Good morning students. ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ તેર, સ્વતંત્ર ભારત. આપણે આ પાઠમાં છે સ્વતંત્ર ભારત કેવું હતું, બરાબર, એના વિશે જોવાનું છે. સ્ટાર્ટ કરશું. રાજ્યોની રચના અને પુનર્રચના. ભારત આઝાદ થયું એટલે દેશી રાજ્યોનું છે ને એકત્રિ એકીકરણ કરવામાં આવ્યું અને આપણે એક તંત્ર તંત્રી નહીં પણ સંઘીય વ્યવસ્થા સ્વીકારવી, એટલે કે સંઘના ઘટકો એવા રાજ્યોની રચના કરવાનો પ્રશ્ન ઊભો થયો. અને અગાઉના જે બ્રિટિશ પ્રાંતો અને દેશી રાજ્યોના એકીકરણ થકી ઊભા થયેલા જે એકમોનું છે એ શરૂઆતમાં અ, બ, ક અને ડ એમ ચાર વર્ગોમાં છે એ વિભાજન કરવામાં આવેલું હતું. અને આ ચારેય પ્રકારના જે રાજ્યો હતા એમાં દર દરજ્જો એક સરખો નહોતો, જોકે એ સૌ ભારતીય સંઘના અભિન્ન ભાગ હતા. અને ઈસવીસન ઓગણીસો ને પચાસમાં છે જ્યારે બંધારણનો અમલ શરૂ થયો ત્યારે ભારત આ ચાર પ્રકારના રાજ્યોનો બનેલો સંઘ હતો. અને આ એક કામચલાઉ વ્યવસ્થા હતી, બરાબર. આ એક કામચલાઉ મતલબ કે ટેમ્પરરી હતી. આ એક કામચલાઉ વ્યવસ્થા હતી. અને અ પ્રકારના જે અ પ્રકારના મદ્રાસ રાજ્યમાંથી તેલુગુ ભાષી પ્રદેશનું અલગ રાજ્ય આંધ્રપ્રદેશ રચવા તેલુગુ ભાષી લોકોએ ઉગ્ર આંદોલન કર્યું, બરાબર. મદ્રાસમાંથી તેલુગુ એટલે આંધ્રપ્રદેશ રાજ્યને છે એ અલગ કરવું, તેલુગુ ભાષી લોકો હતા એને આંદોલન કર્યું. અને આ ઉગ્ર આંદોલનના કારણે કેન્દ્ર સરકારે છે તેમની માંગણી સ્વીકારવી પડી. અને પહેલી ઓક્ટોબર ઓગણીસો ને ત્રેપન, યાદ રાખજો, પહેલી ઓક્ટોબર ઓગણીસો ને ત્રેપનના રોજ છે અલગ રાજ્ય છે આંધ્રપ્રદેશની રચના કરવામાં આવી. અને ત્યાર પછી ભાષાના ધોરણે છે રાજ્યોની રચના કરવામાં કરવાની માંગણી સમગ્ર દેશમાં ઉઠી અને કેન્દ્ર સરકારે રાજ્યોની પુનઃરચના અભ્યાસ કરી જરૂરી ભલામણો કરવા રાજ્ય પુનર્રચના પંચની નિમણૂક કરી. અને ભારતની સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ ફઝલ અલીને અધ્યક્ષ પદે નીમવામાં આવ્યા. અને આ પંચનો છે અહેવાલ મળ્યા પછી સંસદમાં રાજ્યોની છે ને પુનર્રચના કરતો ખરડો ખરડો પસાર થયો અને પહેલી નવેમ્બર ઓગણીસો ને છપ્પનથી તેનો અમલ કરવામાં આવ્યો. તમને પ્રશ્ન એમસીક્યુમાં કે પ્રશ્નમાં પૂછાય કે પુનર્રચના કરતો ખરડો પસાર ક્યારે થયો, તો કે પહેલી નવેમ્બર ઓગણીસો ને છપ્પનથી. ત્યારબાદ ચાર પ્રકારના રાજ્યોના પ્રકારના રાજ્યો છે એ રદ કરીને ચૌદ રાજ્યો અને છ કેન્દ્રશાસિત વિસ્તારોમાં રાજ્યોની પુનઃરચના કરવામાં આવી. અને આ ચૌદ રાજ્ય પૈકી મોટાભાગના રાજ્યોની રચના છે એ ભાષાના ધોરણે થઈ હતી, પણ એમાં પંજાબ અને બોમ્બે અપવાદ હતો, બરાબર. આ પંજાબ અને બોમ્બે છે એ અપવા અપવાદરૂપ હતો આ ચૌદ રાજ્યોમાંથી. બોમ્બે પ્રાંતમાં છે મરાઠી અને ગુજરાતી એમ બે ભાષી વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો. અને તેની સામે છે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભાષાના ધોરણે રાજ્યોની રચના કરવા માટેનું ઉગ્ર આંદોલન શરૂ થયું, બરાબર. ત્યારે પહેલાં છે ને ગુજરાત અને મહારાષ્ટ્ર બે એક જ રાજ્ય હતું જે બોમ્બે તરીકે ઓળખાતું. અને અત્યારે છે ને હવે એને ગુજરાતી ભાષા અને મહારાષ્ટ્ર મરાઠી ભાષા એમ બે અલગ ભાષી વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો. એમાં છે બેયને અલગ કરવાનું આંદોલન શરૂ કર્યું, બરાબર? લોકોએ છે માંગ કરી કે બે ગુજરાત અને મહારાષ્ટ્રને અલગ પાડો. ત્યારબાદ મહાગુજરાત ચળવળ. સંસદમાં છે દ્વિભાષી રાજ્યનો ઠરાવ સ્વીકાર્યો અને તે જ દિવસે છે ને અમદાવાદના લો કોલેજના વિદ્યાર્થીઓની સભામાં પગલાં સમિતિની રચના કરવામાં આવી, બરાબર? લો કોલેજના લો કોલેજ એટલે કે વકાલતની જે કોલેજ હોય એના વિદ્યાર્થીની સમિતિમાં સભામાં છે પગલાં સમિતિની રચના કરવામાં આવી અને વિદ્યાર્થીઓ છે એ સ્વયંભૂ દેખાવ શરૂ કર્યો અને જે ઘટનાએ આંદોલન ધીમે ધીમે ઉગ્ર બનાવ્યું, બરાબર છે? પહેલાં તો સાવ પોતાની રીતે જ દેખાવ શરૂ કર્યો અને આ જે ઘટના હતી ને ધીમે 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 કરીને ઉગ્ર આંદોલન બની જાય છે. ત્યારબાદ મહાગુજરાત ચળવળના રાહબર ઇન્દુલાલ યાજ્ઞિક. તમે ફોટો જોવો છે એ ઇન્દુલાલ યાજ્ઞિક નો છે, ગુજરાતની અસ્મિતાના સ્વ સ્વપ્ન દ્રષ્ટા, બરાબર? જેને ગુજરાતની અસ્મિતાનું સ્વપ્ન જોયેલું હતું. મહાગુજરાતની આ ચળવળ છે એ ધીમે ધીમે હિંસક બની, તોફાનો થયો, ગોળીબારો થઈ, લોકમત વધુ ઉશ્કેરાયો અને આ આંદોલનને છે ઇન્દુલાલ યાજ્ઞિક, જયંતિ દલાલ, બ્રહ્મકુમાર ભટ્ટ વગેરે નેતાઓનું માર્ગદર્શન મળ્યું અને આ આંદોલન છે એ લોક આંદોલન બન્યું અને સમગ્ર ગુજરાતમાં પ્રસર્યું. અને ઇન્દુલાલ યાજ્ઞિકની આગેવાની હેઠળ મહાગુજરાત માટે ચળવળ કરનાર બધા જ રાજકીય પક્ષોએ સપ્ટેમ્બર ઓગણીસો ને છપ્પનમાં છે મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના કરી. તમને પ્રશ્ન પૂછે કે મહાગુજરાત પરિષદની સ્થાપના ક્યારે થઈ? તો કે કે સપ્ટેમ્બર ઓગણીસો ને છપ્પનમાં. ગુજરાતના છે અલગ રાજ્ય માટેની ચળવળ આ પરિષદે રાખી પરિષદે ચાલુ રાખી અને લોકો છે એ રાષ્ટ્રીય નેતાઓની સભા વખતે જાતે બંધ પાડીને તેનો બહિષ્કાર કરતા અને ઇન્દુલાલ યાજ્ઞિકને છે સાંભળવા લોકો ઉમટી પડતા હતા અને આ રીતે છે લડત ઉગ્ર બનતી ગઈ અને ઇન્દુલ યાજ્ઞિક છે ઇન્દુલાલ યાજ્ઞિક છે એ જનતાના ચાચા બન્યા. તમને પૂછ પ્રશ્ન પૂછે કે જનતાના ચાચા કોણ બન્યા? તો કે ઇન્દુલાલ યાજ્ઞિક છે જનતાના ચાચા બન્યા. ત્યારબાદ છે ગુજરાત રાજ્યની સ્થાપના. ઉગ્ર ચળવળનો ના પરિણામે સંસદે ઓગણીસો ને સાહીઠના મુંબઈના દ્વિભાષી રાજ્યનું વિભાજન કરીને મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્યની અલગ રચના કરી અને નવા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન પૂજ્ય રવિશંકર મહારાજના હસ્તે થયું. એક મે ઓગણીસો ને સાહીઠના રોજ મહારાજે સાબરમતી આશ્રમ, અમદાવાદ ખાતે નવા ગુજરાત રાજ્યનો મંગળ પ્રારંભ કરાવી આશીર્ આશીર્વચન પાઠવ્યા અને ગુજરાતના પ્રથમ રાજ્યપાલ તરીકે મહેંદી નવાઝ જંગ તથા મુખ્યમંત્રી તરીકે ડૉક્ટર જીવરાજ મહેતાએ કાર્યભાર સંભાળ્યો. એટલે ગુજરાત રાજ્યની સ્થાપના છે એક મે ઓગણીસો ને સાહીઠના દિવસે થઈ, એટલે આપણે એક મેના રોજ છે આપણે ગુજરાત રાજ્યની સ્થાપના દિવસ તરીકે ઉજવીએ છીએ. અને એના પહેલાં રાજ્યપાલ હતા, નવા ગુજરાતના પહેલાં રાજ્યપાલ હતા મહેંદી નવાઝ જંગ અને મુખ્યમંત્રી હતા ડૉક્ટર જીવરાજ મહેતા. ત્યારબાદ ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાનું ભારત સંઘ સાથે જોડાણ. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ છે એક સ્વતંત્ર, સાર્વભૌમ અને રાષ્ટ્ર તરીકે ભારતનો ઉદય થયો. ત્યારે હજુ કેટલાય પ્રદેશો ફ્રેન્ચ પ્રદેશો ફ્રેન્ચો અને પોર્ટુગીઝોના કબજામાં રહેતા હતા, બરાબર? જ્યારે ભારતનો નવો ભારત ભારતનો ઉદય થયો ત્યારે હજુ એવા કેટલા પ્રદેશો હતા જે ફ્રેન્ચો અને પોર્ટુગીઝોના કબજા હેઠળ હતા. જેમાં પહેલું છે પોંડિચેરીનું જોડાણ. પોંડિચેરીનું જોડાણ. પોંડિચેરી છે એ પોંડિચેરી, કરેકલ એટલે કે તમિલનાડુ, માહે એટલે કેરળ, યનામ એટલે કે આંધ્રપ્રદેશ અને ચંદ્રનગર એટલે કે પશ્ચિમ બંગાળ છે પર ફ્રેન્ચોનો અંકુશ હતો. અને આ વિસ્તારના લોકોની ઈચ્છા એવી હતી કે ભારતીય સંઘમાં ભળવાની હતી. એ માટે તેમણે ઉગ્ર ચળવળો ચલાવી અને આ સ્વતંત્રતાની ચળવળોને કચડી નાખવાનો પ્રયાસ ફ્રેન્ચોએ કર્યો. અને ઓગણીસો ને અડતાલીસમાં છે પોંડિચેરીમાં એક વિરાટ સભામાં લોકોએ ફ્રેન્ચોને હિન્દ છોડોનું એલાન આપ્યું. અને આ પ્રશ્નનું શાંતિમય સમાધાન કરવા ભારત સરકારે છે એ ફ્રેન્ચ સરકાર સાથે વાટાઘાટો શરૂ કરી અને છેવટે ફ્રેન્ચ સરકાર છે એ સહમત થઈ અને એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ને ચોપનના રોજ આ ફ્રેન્ચ સરકાર ફ્રેન્ચ વસાહતો ભારતને સુપરત કરવામાં આવી. ત્યારબાદ બીજી છે ગોવા, દીવ અને દમણનું જોડાણ. ફ્રેન્ચો કરતાં પોર્ટુગીઝો છે એ વધુ ઝકી નીકળ્યા, બરાબર? ફ્રેન્ચો કરતાં પોર્ટુગીઝો છે એ વધુ ઝકી નીકળ્યા. તેઓએ ગોવાને પોર્ટુગીઝોની સામ્રાજ્યની પ્રતિષ્ઠાના પ્રતીકરૂપે ગણતા હતા, બરાબર? પોર્ટુગીઝો છે એ પોર્ટુગીઝ સામ્રાજ્યની પ્રતિષ્ઠાના પ્રતીક રૂપે છે એ ગોવાને ગણતા હતા. અને સમજાવટ અને વાટાઘાટો દ્વારા છે આ પ્રદેશો ભારતને સોંપી દેવા ભારતે ખૂબ પ્રયાસો કર્યા, પણ સફળતા ન મળી. અને અને આ બાજુ છે ગોવાને ભારતમાં ભેળવવા ભેળવવા માટે આંદોલન જોરદાર જોર પકડવા લાગ્યું, બરાબર? અને પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાવનના રોજ યોજાયેલ ગોવા મુક્તિ આંદોલન દરમિયાન હજારો લોકોએ ગોવા, દમણ અને દીવમાં પ્રવેશવાનો પ્રયાસો કર્યા. તેમાં અથડામણમાં બસો જેટલા સત્યાગ્રહીઓ છે એ શહીદ થયા. સત્યાગ્રહ અને સમજાવટ જેવા ઉપાયો કારગર નહીં નીવડે એમ માનીને ભારત સરકારે છે ગોવાને મુક્ત કરવા ઓપરેશન વિજય શરૂ કરવાનો નિર્ણય કર્યો. અને સત્તર અઢાર ડિસેમ્બર સત્તર અને અઢાર ડિસેમ્બર ઓગણીસો ને એકસઠની મધ્યરાત્રિએ જનરલ ચૌધરીના નેતૃત્વ હેઠળ છે એ લશ્કરી અભિયાન શરૂ થયું અને બીજા દિવસે બપોરે તો અભિયાન પૂર્ણ થયું અને ભારતીય દળોએ ગોવા, દીવ અને દમણ કબજે કરીને ત્યાંના ભારત ત્યાં ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. આમ પશ્ચિમી સામ્રાજ્યના રહ્યા સહ્યા અવશેષો પણ ભારતની ધરતી પરથી દૂર થયા.
ત્યારબાદ છે ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો. ભારત સ્વતંત્ર બનતા ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો છે એ તંગ બન્યા અને છેવટે અને બંને દેશોની સરહદોના સીમાંકનને અંગે સમાધાન થયું ન હોવાથી ભારતની સરહદે છે પાકિસ્તાની ઘૂસણખોરી ચાલ્યા જ કરે છે, બરાબર. હજી સુધી તમે જોજો, પાકિસ્તાની ઘૂસણખોરી છે કાશ્મીરમાં અને બધે ચાલ્યા જ કરે છે. અને ભારત અને પાકિસ્તાન વચ્ચે કાશ્મીરનો પ્રશ્ન છે એ ભારે તંગદિલી પ્રવર્તે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ઈસવીસન ઓગણીસો અડતાલીસ, ઓગણીસો પાંસઠ અને ઓગણીસો એકોતેર એમ ત્રણ વાર યુદ્ધો થયા છે, જેમાં દર વખતે દર દરેક જેમાં દરેક વખતે છે એ પાકિસ્તાન હારી ગયું છે. અને બંને દેશો વચ્ચે તાશકંદ કરાર અને શિમલા કરાર થયા છતાં પણ પાકિસ્તાન છે એ કરારોનું પાલન કરતું નથી. અને ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંમાં જ્યારે પાકિસ્તાની દળો કારગિલ વિસ્તારમાં ઘૂસી આવ્યા ત્યારે ન છૂટકે ભારતને લશ્કરી બળનો ઉપયોગ કરવો પડ્યો. અને ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભારતે પરમાણુ પરીક્ષણો કર્યા, ત્યારબાદ પાકિસ્તાને પણ પરમાણુ પરીક્ષણો કર્યા. આમ હવે બંને દેશો પરમાણુ શસ્ત્રો ધરાવતા દેશો બન્યા છે. અને આ સારા સંબંધો બાંધવાની ભારતે જેટલા પ્રમાણમાં ઉત્સુકતા બતાવી છે એનો યોગ્ય પ્રતિભાવ પાકિસ્તાને આપ્યો નથી, એ ખેદજનક બાબત છે, બરાબર. ભારત દેશે ઘણીવાર એની સાથે મૈત્રીભર્યા સંબંધો સાધવાની કોશિશ કરી છે, પરંતુ છતાં પણ પાકિસ્તાને એનો કાંઈ જવાબ રાખ્યો નહીં, આપ્યો નહીં. આજનું ભારત. ત્યારબાદ છે આજનું ભારત. આઝાદીના ચોસઠ વર્ષો પછી આપણા દેશની છે વિકાસ યાત્રા કેવી રહી? બંધારણમાં નક્કી કરેલા આદર્શો આપણને કેટલે અંશે સિદ્ધ કર્યા છે? અને પંચવર્ષીય યોજનાનો છે અમલ પછી ભારતમાં ઔદ્યોગિક વિકાસને સાચા અર્થમાં પ્રારંભ થયો અને સુતરાઉ કાપડ, ખાંડ, લોખંડ, પોલાદ ઉદ્યોગો, ઇજનેરી, રસાયણ, કોલસા ઉદ્યોગો વગેરેનો સારો એવો વિકાસ પણ થયો છે. ઔદ્યોગિક ચીજવસ્તુઓની બાબતમાં આપણને સ્વાવલંબી બન્યા છીએ અને આ ઉપરાંત ઇલેક્ટ્રોનિક્સ તથા ઉર્જા, ખનિજ તેલ, computer, micro microchips, tele telecommunication, steel, ખાતર, સિમેન્ટ અને પેટ્રોકેમિકલ્સ જેવા ઉદ્યોગોને પણ વેગ મળ્યો છે. અને ઘણા બધા વિદેશી વિવેચકો માનતા હતા કે ભારત એક રાષ્ટ્ર તરીકે વધુ સમય નહીં ટકે અને કેટલાક લોકો માનતા હતા કે ભારત લશ્કરી શાસન હેઠળ આવી જશે, પરંતુ આ આશંકાઓ નિર્મૂળ સાબિત થઈ છે અને ભારત આજ દિન સુધી પ્રજાસત્તાક રાહ પર છે, જે ગૌરવ કરવા લાયક સફળતા છે. અને અહીંના લોકોની ભાષા અને ધર્મની વિશેષતા, ધર્મની વિવિધતા રાષ્ટ્રની એકતામાં બાધક બની નથી. ઔદ્યોગિક, વૈજ્ઞાનિક, આંતરમાળખાકીય સુવિધાઓ, કૃષિ અને શૈક્ષણિક વિકાસમાં રાષ્ટ્રીય પ્રગતિ સાધી છે.
આ તમે ચિત્ર જુઓ છો એ મરીન ડ્રાઈવ મુંબઈનો અમીર વર્ગનો વસવાટ છે અને બાજુનું ચિત્ર છે એ મુંબઈમાં આવેલી ધારાવી દુનિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટીમાંની એક છે, બરાબર? આ ઝૂંપડપટ્ટી છે મુંબઈની, એ દુનિયાની સૌથી ઝૂંપડ મોટી ઝૂંપડપટ્ટીમાંની એક ઝૂંપડપટ્ટી છે. પરંતુ બીજી બાજુએ એ પણ સાચું છે કે આજે પણ જ્ઞાતિના ભેદભાવ જોવા મળે છે, બરાબર? બંધારણમાં છે ધર્મનિરપેક્ષતાનો આદર સ્વીકાર્યો હોવા છતાં છે જુદા જુદા ધાર્મિક સમૂહો વચ્ચે અથડામણ થાય છે. અને સૌથી વધુ પરેશાન કરતી બાબત એ છે કે ધનિક અને ગરીબ વર્ગ વચ્ચે અંતર સતત વધતું રહ્યું છે. અને ભારતના અમુક સમૂહને આર્થિક વિકાસનો ઘણો ફાયદો થયો છે અને તેઓ આલીશાન મકાનમાં રહે છે અને બીજી બાજુ ઘણા લોકો આજે પણ ગરીબી રેખા નીચે જીવે છે. શહેરની ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા ઘણા લોકો પોતાના બાળકોને શાળામાં પણ મોકલી શકતા નથી અને મોંઘવારી અને ભ્રષ્ટાચાર અસહ્ય રીતે વધી રહ્યા છે. અને આપણું બંધારણ કાયદાની દ્રષ્ટિએ બધાને સરખા સરખા ગણે છે, પરંતુ વાસ્તવિક જીવનમાં અમુક ભારતીય બીજાની સરખામણીએ વધુ શક્તિશાળી છે. સ્વતંત્રતાના સમયે નક્કી કરેલા આદર્શોની દ્રષ્ટિએ જોઈએ તો ભારતીય લોકશાહી બહુ બહુ મોટી સફળતાનો દાવો ન કરી શકે, પરંતુ એ હકીકત છે કે તે નિષ્ફળ પણ નથી, બરાબર? ત્યારબાદ છે મહાત્મા ગાંધીજીના અનુયાયી મીરાબહેન, જેને મિસ સ્લેડ તરીકે ઓળખવામાં આવતા હતા. આર્થિક નીતિઓને કારણે પર્યાવરણ પર પડેલી ખરાબ અસરો પર યોગ્ય ધ્યાન નથી આપવામાં આવ્યું. મીરાબહેન કહે મીરાબહેનને ઓગણીસો ને ઓગણપચાસમાં લખ્યું છે કે વિજ્ઞાન અને યંત્રો દ્વારા તેને માનવતાને અમુક સમય સુધી ઘણો ફાયદો થઈ શકે છે, પરંતુ અંતે તબાહી જ મળશે. અને આપણે કુદરતના સંતુલનનો અભ્યાસ કરીને તેના નિયમો પ્રમાણે જીવન જીવન ચાલુ ચલાવવું જોઈએ, ત્યારે જ આપણે સ્વસ્થ અને સભ્ય પ્રજાતિના રૂપમાં જીવતા રહી શકીશું. આ વિચાર હતો એ ગાંધીજીના અનુયાયી હતા મીરાબહેન, એટલે કે મિસ સ્લેડ, બરાબર? એને મિસ સ્લેડ તરીકે ઓળખવામાં આવતા હતા. એને આ આ વિચાર રજૂ કરેલો છે. આ હતો આપણો પાઠ તેર, સ્વતંત્ર ભારત. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું. આન પછીનો પાઠ છે પાઠ ચૌદ, એ આપણો લાસ્ટ, આ સેમેસ્ટરનો લાસ્ટ પાઠ રહેશે.